ડેડીયાપાડાના ગડી ગડી ગામે ભર ચોમાસે આદિવાસી મહિલાઓ પીવાના પાણી માટે હેન્ડપંપના સહારે. ડેડિયાપાડાથી માત્ર દસ કિલોમીટર ડુંગરોમાં તવરા નદી કિનારે આવેલું ગામ. આ ગામના રહીશોને હાલ ચોમાસું હોવા છતાં પીવાનું પાણી લોકોને મળતું નથી અને પીવાના પાણી માટે આદિવાસી મહિલાઓ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આદિવાસી મહિલાઓને પીવાના પાણી માટે હેન્ડપંપનો સહારો લે છે. ગડી ગામના નલ સે જલ યોજના સદંતર નિષ્ફળ ગઈ છે. ગડી ગામમાં લાખોના ખર્ચે પાણીની ટાંકી બનાવેલ છે. ગામમાં પાણી માટે પાઇપલાઇન નાખવામાં આવી છે. ઘરે ઘરે નળ પણ બેસાડવામાં આવ્યા છે. ગડી ગામમાં થોડા દિવસ નળમાં પાણી આવ્યું હતું, પણ અત્યારે લોકો ઘરે નળમાં જ પાણી આવતું નથી. પાણી માટેના નળ શોભાના ગાંઠિયા સાબિત થયા છે. ગડી ગામમાં મહિલાઓ પીવાના પાણી માટે હેન્ડપંપના સહારે રહેવું પડે છે. આ દરરોજની પરિસ્થિતિ છે. છેલ્લા દોઢ વર્ષથી નલ સે જલ યોજના અંતર્ગત પાણી માટે લાખોના લાખો કરોડોના ખર્ચ કરવા છતાં લોકોને પીવાનું પાણી મળતું નથી. મળતી માહિતી મુજબ છેલ્લા દોઢ વર્ષથી ગડી ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત લાખોનો ખર્ચ કરીને પાણીની ટાંકી બનાવેલ છે. ગામમાં પાણી માટે નળો ગોઠવવામાં આવ્યા છે. ઘરે ઘરે પાણી માટે નળ બેસાડવામાં આવ્યા છે, છતાં લોકોને પીવાનું પાણી મળતું નથી. આ કેવું કહેવાય? ગડી ગામના નલ સે જલ યોજના સદંતર નિષ્ફળ ગઈ છે.